બે હજાર ને સાતની સાલમાં અમે બીએપીએસ સંસ્થાનો શતાબ્દી મહોત્સવ ઉજવેલો અમદાવાદમાં. ત્રણ લાખ માણસની સભા બેઠેલીની વચ્ચે ઇંગ્લેન્ડનો એક યુવાન દીક્ષિત, જે નાનપણથી બીએપીએસ સંસ્થામાં ઉછરીને મોટો થયો છે, બાળ મંડળ કિશોર મંડળમાં, એને પ્રસ્તુત કરવામાં આવ્યો અને પ્રમુખ સ્વામી મહારાજે ત્રણ લાખ લોકોની વચ્ચે એ યુવાનનું સન્માન કરેલું. એનું કારણ એ હતું કે દીક્ષિત છોકરો, એને નાનપણથી એવો સંકલ્પ હતો કે મારે ગ્રાફિક ડિઝાઇન અને ફોટોગ્રાફીનો કોર્સ કરવો છે. આ એની રસરુચિની વાત હતી અને એની માટે યુરોપની નંબર વન કોલેજ રેવન્સલેન્ડ યુનિવર્સિટીમાં એને એડમિશનની ઈચ્છા હતી અને એને એડમિશન મળી ગયું. મનગમતો કોર્સ, મનગમતી યુનિવર્સિટી, એડમિશન મળ્યું અને બીજા દિવસે એમના માતૃશ્રીને પેરાલિસિસનો સ્ટ્રોક આવ્યો. એમના માતૃશ્રી સિંગલ મોમ હતા, એટલે કે ડિવોર્સી હતા. ઘરમાં દીક્ષિત અને એના માતૃશ્રી બે જ રહે. એની મધર નાની મોટી જોબ કરીને એક પરિવારનું પોષણ કરે. હવે ત્યાં ઇંગ્લેન્ડમાં તો કોઈ પરિવારજન મળે નહીં અને સામાન્ય મધ્યમ વર્ગીય પરિવાર હોય એને નર્સ ચોવીસ કલાકના રાખવા એ પોસાય નહીં. દીક્ષિતે ઈમેલ મૂકી દીધો યુનિવર્સિટીમાં કે હું મારું એડમિશન જતું કરું છું, મારે ઘરમાં મારી જરૂરિયાત, મારી હાજરી હોવી જરૂરી છે, એટલે હું મારું એડમિશન ફોરગો કરું છું, તમે બીજા કોકને એડમિશન આપી શકો છો. બે વાર કાઉન્સેલિંગ કર્યું યુનિવર્સિટી પણ એને ના પાડી. એ ફિઝિયોથેરાપી શીખ્યો, કારણ કે ઇંગ્લેન્ડમાં કઈ એ સામાન્ય મધ્યમ વર્ગના પરિવાર પાસે આ બધું પોસાય નહીં. અને એના માતૃશ્રીની એને બે વર્ષ સેવા કરી. પેરાલિસિસના સ્ટ્રોકમાં આમ સંપૂર્ણ ઓલમોસ્ટ લાઈક સેમી બેડરિડન જેવા હતા. માતાની સેવા કરી, બે વર્ષમાં લગભગ એટી પર્સન્ટ સુધારો થયો. રેવન્સલેન્ડ યુનિવર્સિટીના સંચાલકોને ખબર પડી કે આ છોકરાએ એની માતૃશ્રીની સેવા માટે પોતાનો મનગમતો કોર્સ અને મનગમતી યુનિવર્સિટીમાં એડમિશન મળતું હતું એ છોડ્યું છે. રેવન્સલેન્ડ યુનિવર્સિટીએ સામેથી એપ્રોચ કરીને કીધું કે આ વર્ષે તને વગર એન્ટ્રન્સ ટેસ્ટે અમે એન્ટ્રન્સ આપીશું. પણ આને પરિવાર ઉત્સવ કહેવાય, પરિવારોત્સવ કહેવાય કે માતા પિતાની સેવાની આવી ભાવના સાથે સંસ્કારો કે જે ખોટું છે એને હું જોવું પણ નહીં, ખોટું છે એને અડું પણ નહીં, જે ખોટું છે મારો કરવાનો પ્રયત્ન પણ ના કરું. જે પૈસા, જે સમૃદ્ધિ, જે પ્રોપર્ટી આપણી નથી એની સામે જોવાનું પણ નહીં, થૂકવાનું પણ નહીં. એ ગૌરવ સાથે તો બધાએ જીવનનું એ પરિવારમાં મોટા સંસ્કાર છે. પરિવારમાં વડીલોએ બધાય સંતાનોને શીખવાડું કે બેટા અણહકના પૈસા અડવા જ નહીં. આ બહુ મોટા સંસ્કાર છે ગોવિંદ કાકા, બરોબર? બહુ જ મોટા સંસ્કાર છે કે જે પૈસા, જે સમૃદ્ધિ, જે પ્રોપર્ટી આપણી નથી એની સામે આપણે જોવાનું પણ નહીં. આ સંસ્કાર છે મોટા.
તો તમે સિત્તેર એસી વર્ષની ઉંમરે તમારી મૃત્યુશૈયા ઉપર ત્યારે ઉન્નત મસ્તક સાથે જીવી શકો કે yes, I lived my life. Mahesh, it is an important ethic, isn't it? The money that does not belong to me, the property that does not belong to me, I won't even look at it. I don't even touch it. આ આપણા સંસ્કાર છે. આ આપણે સંસ્કાર આપણા સંતાનોને શીખવાડવાના. એકવાર એક છોકરો છે સ્કૂલેથી રબર ચોરીને ઘરે આવ્યો. તેના પિતાએ પૂછ્યું કે બેટા, રબર તું ક્યાંથી લાવ્યો? તો કે મારી મારી આગલી બેન્ચમાં એક છોકરો બેસે છે ને, એનું બહાર પડેલું અને એ પાણી પીવા ગયો એટલે મેં લઈ લીધું. તો કે બેટા, હું તને હું સરકારી કર્મચારી છું, હું તને ઓફિસથી આટલું બધું લાવી આપું છું, પછી તે શું કામ લીધું? ખબર પડી? હું તને ઓફિસથી લાવી જ આપું છું. હવે બાપે એવી રીતે જ લાવતો હતો, પછી સંસ્કાર છોકરામાં કઈ રીતે પડે? આવા જ પડવાના. એટલે એ સત્યનિષ્ઠાના સંસ્કાર આપવાના. અમારા મંદિરમાં એક દિવસ સાંજે અમે આરતી કરી નીચે ઉતર્યા ત્યારે એક ભાઈ એના તેર ચૌદ વર્ષના છોકરાને લઈને આવ્યા કે સ્વામી, આને સમજાવો, આ બીડી પીવે છે, એટલે સિગરેટ પીતો થઈ ગયો. એટલે અમારા સંતે પૂછ્યું, તમે જોયું જાતે કે કોકની કીધેલી વાત સાંભળો છો કે કહો છો? કે ના સ્વામી, રૂબરૂ જોયું. પૂછો એને. તો કે હા. પછી અમારા સંત એ બાપ દીકરા સાથે બેઠા અને દીકરાને પડતો મૂકીને પેલા બાપને પ્રશ્ન પૂછ્યો, તમે સિગરેટ પીવો છો? તે કે હા. બીજો પ્રશ્ન પૂછ્યો, ઓફિસમાં પીવો કે ઘરે? કે ઘરે કોઈ વખત પીવું છું ને. ત્રીજો પ્રશ્ન પૂછ્યો કે ઘરે તમે બેઠા હો ને સિગરેટનો ટાઈમ થઈ ગયો અને સિગરેટ પીવાનું મન થયું હોય ને એ વખતે ઘરમાં સિગરેટ ના હોય તો આ છોકરાને પાનના ગલે મોકલ્યો છે? તો કે હા. અમારા સંત કે ચેપ્ટર પૂરું થઈ ગયું. તમને સિગરેટ પીતા જોયા, તમે એના પાનના ગલ્લે મોકલ્યો એટલે એ તરફ એના પગ વળ્યા. હવે ત્રીજો એક છેલ્લો કાર્યક્રમ બાકી હતો, જાતે કરી લીધો, બીજું શું? એટલે આપણે વર્તનમાં વિવેક જોઈએ તો સંસ્કાર, તો પરિવાર ઉત્સવ ચાલે. પરિવાર ઉત્સવમાં સંસ્કાર અગત્યની વાત છે અને એ સંસ્કાર પ્રાપ્ત થયા હોય એ જુદા તેજસ્વી હોય. બીજી એક અગત્યની વાત છે. પ્રમુખ સ્વામી મહારાજ એક વખત વિદ્યાનગરમાં હતા. એક વ્યક્તિ એમની બે દીકરીઓની કંકોત્રી લઈને આવ્યા અને પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું કે મારી બે દીકરીના એક જ માંડવે મેં લગ્ન લીધા છે, આપ આશીર્વાદ આપો, બંને સુખી થાય. પ્રમુખ સ્વામી મહારાજે એ ભાઈના હાથમાંથી કંકોત્રી લઈ ઠાકોરજીને ધરાવી અને પછી એમને પાછી આપી કે અમે પ્રાર્થના કરી છે કે બંને સુખી થાય. પછી પ્રમુખ સ્વામી મહારાજ એનો હાથ પકડીને કહ્યું, હવે સાંભળજો, કે તમારી બંને દીકરીઓને કહેજો કે સાસરે જાય છે તો સાસુ સસરા એના મા બાપ છે એમ માને. પ્રમુખ સ્વામી મહારાજ જાહેરમાં કહેતા કે સાસુ સસરા માનવાનું કે વહુ મારા ઘરમાં આવી છે, મારી દીકરી છે. એ ભાવના રાખવાની, અભિગમ રાખવાનો અને વર્તનમાં, વાણીમાં એ પ્રતિબિંબિત થવો જોઈએ. બીજી વાત પ્રમુખ સ્વામી મહારાજે કહી કે તમારી દીકરીને કહેજો કે સાસરે જઈને બે વર્ષ સુધી મૌન રહે, એક શબ્દ ના બોલે.
કદાચ એના સાસુ સસરા એને ટોકે વઢે, એ ખોટા હોય તો એ વખતે સામું ન બોલે. આમાં કઈ ખોટું સહન કરી લેવાની વાત નથી. પ્રમુખ સ્વામી મહારાજે શીખવાડ્યું કે વડીલ છે, સાસુ સસરા કદાચ બોલે તો એ વખતે તો સાંભળી જ લેવાનું. એ ખોટા હોય અને આપણે સાચા હોઈએ તો પણ સાંભળી લેવાનું. અને બે દિવસ પછી શાંતિથી બેસાડીને વાત કરવાની કે પપ્પા તમે વાત કરતા હતા પણ વાત આમ હતી, મમ્મી તમે વાત કરતા હતા પણ વાત આમ હતી. તો સાસુ સસરાને પણ એમ થાય કે દીકરી ખાનદાન ઘરમાંથી આવી છે, સંસ્કારી છે, સામું બોલતી નથી. બાકી તમારી દીકરીને તમે એમબીએ કરો, ફાર્માસિસ્ટ કરો, સીએ કરો, પણ જો સાસુ સસરાની સામે ઊંચી આંખ કરીને બોલી તો her C A goes to dustbin, her pharmacy goes to dustbin, her M B A goes to dustbin. કારણ કે ગમે તેટલા ભણ્યા પણ વડીલોની મર્યાદા રાખતા તો આવડતું નથી. વડીલોની મર્યાદા રાખવી એ શું કહેવાય એ તો તમે સંસ્કાર આપ્યા નથી. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે તમારી દીકરીને કહેજો કે સાસુ સસરા સામે ઊંચા સાથે બોલાય જ નહીં. એ બોલે ટોકે તો સાંભળી લેવાનું અને બે દિવસ પછી શાંતિથી સ્પષ્ટતા કરવાની. આને સંસ્કાર કહેવાય. આપણે ખોટું સહન કરી લેવું એ વાત નથી કરતા, પણ એ સમય તો સાચવવો જ પડે, તો જ પારિવારિક મૂલ્યો સચવાય, તો જ પરિવારોત્સવ ઉજવાય, તો જ સમાજની મર્યાદાઓ સચવાય અને તો જ સમાજ સુરક્ષિત રહે. નાની પેઢીએ મોટી પેઢીની મર્યાદા રાખવી જ પડે, બોલાય જ નહીં. એ આપણા સંસ્કાર છે. એ સંસ્કાર આપો એટલે શું ઉજવ્યું કહેવાય? પરિવારોત્સવ.